સનાતનને તોડો નહીં, સાથે રહીને પૂજા કરો. સ્વામિનારાયણના પુસ્તક વિવાદ પર બોલ્યા માયાભાઈ. માયાભાઈ આહિરે કહ્યું કે તમે અવારનવાર આવી વસ્તુ કરતા આવો છો, તેમજ દ્વારકામાં ફરકે એવી 52 ગજની ધજા અન્ય કોઈ દેવના મંદિર પર ફરકતી નથી. જાણી જોઈને દ્વારકાધીશથી મોટું થવાની કોશિશ ન કરાય અને આ બધું પુસ્તકમાં છાપી શકાય અને ભૂલ ન કહેવાય. સનાતનને તોડો નહીં, સાથે રહીને પૂજા કરો. માયાભાઈ આહિરે કહ્યું કે તમે આવનાર આવી વસ્તુઓ કરવા માંગો છો કે તેમજ દ્વારકા ફરકે એવી 52 ગજની ધજા અન્ય કોઈ દેવના મંદિરમાં ફરકાતી નથી. વધુમાં કહ્યું કે આ બફાટ નથી, પરંતુ આ છાપેલી વાત એ લોકો કરે છે. આવું પુસ્તકોમાં છોપી નાખ્યું છે, ત્યારે જાણી જોઈને મોટું થવા આ કરવામાં આવ્યું છે. અમે તમને પગે લાગીને કહીએ છીએ કે સનાતન તોડો નહીં, પરંતુ સનાતનની પૂજા કરો તેમજ સાથે રહો. અને અવારનવાર તમે લોકો આ કરતા આવો છો. તમે અમને કહીએ છીએ કે આ બફાટ પણ ન કહેવાય, કારણ કે તમે જાણી જોઈને આ કર્યું છે.
તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે, આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતાં મોટું થવાની કોશિશ ન કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે 52 ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એવો પણ એક સ્વામીજીએ વીડિયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે, એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો, સાથે રહ્યો. પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા આવો છો, કોઈને કોઈ તો એમાં એમના પણ વડીલોને વિનંતી કરીને કહીએ કે પ્લીઝ, ભારત વર્ષ ભારત વર્ષ, અને એ ભારત વર્ષના દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે, રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે. એની નીચરામાં રહી અને તમારી રીતે તમારી ગાડી હાંક્યા કરો તો શું વાંધો છે? પણ કોઈને કોઈ આવું કંઈક કરીને આજે સનાતનને ડોળવાનું જે કામ કરી રહ્યા છે, એને વિનંતી કરીને કહી છે કે પ્લીઝ કંટ્રોલ રાખો.
Bureau report, Janadesh news.